નમસ્કાર, હું પ્રકૃતિ પટેલ, સિદ્ધાંતકન ચેનલમાં આપનું સ્વાગત છે. The ટ્રેઈન્ડ નર્સ એસોસિએશન of ઇન્ડિયાની સ્ટુડન્ટ બ્રાન્ચની કોન્ફરન્સ મળી. સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગરમાં બાવીસમી રાજ્ય સ્ટુડન્ટ નર્સિસ એસોસિએશન અને the ટ્રેઈન્ડ નર્સ એસોસિએશન of ઇન્ડિયાની બે દિવસીય કોન્ફરન્સ યોજાઈ હતી. વિદ્યાર્થીઓએ cricket, volleyball, poster making, beauty concept, paper પ્રેઝન્ટેશનમાં ઉત્તમ દેખાવ કર્યો હતો. વિજેતાઓ નવેમ્બર મહિનામાં પુણેમાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. કોન્ફરન્સમાં સમાપન પ્રસંગે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કિશોરસિંહ ચાવડા, એડિશનલ કલેક્ટર નારાયણ માથુર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાના હસ્તે પ્રમાણપત્ર, ટ્રોફી અને સ્મૃતિચિહ્ન અપાયાનું ફાલ્ગુન નાઈએ જણાવ્યું હતું. manish joshi મૌનનો અહેવાલ.